તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચામુંડા. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છીએ અને અમે જઈ રહ્યા છીએ બહાર ફરવા જ આવી છીએ, પણ કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેશો તો ખ્યાલ આવી જશે ને. તમને જોઈને ખ્યાલ તો આવી જ ગયો હોય ને. અને જો હજે તો બધાય રેડી થઈને હજી આરામ કરે છે.
આપણે આરામ કરવી.
આપણે જવાનું છે ફરવા. હમ
આપણે જવાનું છે ફરવા.
હમ અને આ બધા છે ઘરે, કેમ કે અમે એક નહીં બે મહિના અગાઉ બુકિંગ કરાયેલું છે, એટલે હવે કાંઈ તાત્કાલિક બુકિંગ થાય એવું છે નહીં. સદુબેન જો થઈ ગયા છે રેડી. કા સદુબેન? અડધા અને અડધા બાકી.
હા, હાલો બધા ફરવા.
અને અહીંયા આપણા બેગ પણ રેડી થઈ ગયા છે અને વિશુભાઈ રેડી થઈ ગયા છે. જો ઘડીક મોજા કાઢે છે ને મૂકે છે. અહીંયા આર્યનભાઈ પણ જો ભાગે છે. તમારે આવું છે બધાને? ના પાડે છે, ન થવું. શું કહેશો? મોઢામાં વિમલ ભરી એટલે કાંઈ ન કે. તો ચાલો બધાય મિત્રો, ફૂલ તૈયારી થઈ ગઈ છે અમારે જવાની. અઢી વાગી ગયા છે. જો સદુબેન બેગ લઈને ઉપડાવે. કા સદુબેન?
હા, ચાલો બધા.
જો અહીંયા જો એક આમને ટીંગાડ્યો આવશે. સારું, સાચવીને રહેજો, ઉપાધિ ન કરતા, ખાઈ લેજો હને. તો ચાલો બધા નીકળ. આ બધા ફૂલ તૈયારી કરી નાખીશ. કા સદાબેન?
હા,
સદાબેન તમારે બેગ લઈને હેલા હો જો. તો ચાલો, bye bye, tata, see you.
bye bye.
પછી મળીશું આપણે થોડાક દિવસ પછી. ઉપાધિ ન કરતા. એટલે આપણે છે ને ગાડી સ્ટેશને પહોંચી ગયા છીએ. કાને બેન?
પણ ટ્રેન ની વાટે છે, ટ્રેન આવે.
હમ ટ્રેન આવે છે જો. અને અહીંયા ટ્રેન એક ઊભી છે જો. આર્યનભાઈ, આ સાઈડ આવો. હેલો મિત્રો, ફાઇનલી આપણે ટ્રેનમાં બેસી ગયા છે. ટ્રેન ચાલુ થઈ ગઈ છે. જો શ્રદ્ધા પણ બેસી ગઈ છે.
હાય, ચાલો અમે બેસી ગયા છીએ ફાઇનલી ટ્રેનમાં.
હા, અને જો અહીંયા તો જો અમારા ઠેલા મૂક્યા ને તાર ખોળવા હોત મીડા. અને અહીંયા વિશુભાઈને લઈને બેઠા છે.
આપણે તો ટ્રેનમાં બેસી ગયા છે.
હમ હમ અહીંયા વિશુભાઈ અમારે વેફર ભૂખ્યા હોત થઈ ગયા. કા ભૂખ્યા લાગી? ભૂખ લાગી? હા. અને આર્યનભાઈ અમારા અહીંયા ફોન જોવે છે. અને જો અમારી ટ્રેન ચાલુ છે, જો સરસ. જો ચાલો બધાને ફરવા આવવું હોય તો કન્ટિન્યુ બના રહેજો એટલે મજા આવશે. નાસ્તો કરવાનો આર્યનભાઈ ચાલુ કરી દીધું. જો એટલે તમે ખાવા આવ્યા છો કે પછી ટ્રેનમાં ફરવા? અહીંયા તે જો, અહીંયા તે જો.
દાળ નહીં બતાવી, થોડાક નીચે છે તમારે વિશુભાઈ જાય રહ્યા. નહીં દાળ વાળું જો. હાલો બધા નાસ્તો કરવા. હેલો મિત્રો, છ વાગી ગયા છે, અંધારું થઈ ગયું છે, ક્યાં પહોંચાય તો કઈ ખબર નથી. પણ જો અહીંયા સિદ્ધબેન વિખાઈ ગયા છે, મજા આવે છે.
હાય બધાયને, બહુ મજા આવે.
અને અહીંયા તો સેલ્ફી લે છે જો. ના ના વિડીયો કોલ ચાલુ છે અહીંયા જો. અહીંયા તો ફોનમાં વાત ચાલુ છે જો. હાલો બધા જો બહારનું આ જો આવ્યું છે બે, એ ગામનું નામ હતું. વાંચી લેજો.
ફરવા ઉપાડ્યા ભાઈ.
ચાલો બધા કન્ટિન્યુ વિડીયો માર્યો, હમણે બોલાવી બધાને વાળું કરવા. હેલો મિત્રો, પાછું કંઈક સ્ટેશન આવ્યું છે, ઊભી રહી છે ને. અમારે જો અમારે આ સુવિધા પહેલા જોઈ કાવી છે જો, અમારે આ સુવિધા પહેલા જોઈ. ટ્રેન હોય કે પછી રિક્ષા હોય, ટેમ્પો હોય, ગમે એમાં અમારે આ સુવિધા પહેલા હોય. કાં બેન, ભૂખ લાગી છે?
એટલી બધી નથી લાગી,
મજા આવે છે?
બહુ મજા આવે.
હમ અડધા જો બહાર ગયા લાગે છે. હા
હવે તો અંધારું થઈ ગયું છે હવે.
હમ જો પાછું કંઈક ટેન્શન લીધું છે, કઈ ખબર નથી આપણને, એ નથી ખબર. હમણે આમ દેખાડું છે સ્ટેશન છે, આ લખેલું બોર્ડ માર્યું તો વાળું કરવાનું કરી દીધું શરૂ. સદુબેન જો વાળું કસી દઉં. રાતની વાળુમાં છે થેપલા, મરચા અને લાડવા. જો
લાડવા ખાવા.
જો અહીંયા વાળું ચાલુ થઈ ગઈ છે હાનને કાને વાળું ચાલુ થઈ ગઈ છે. રોટલા ને વાળું કહેવાય આને, કઈ નાસ્તો ન કહેવાય. અહીંયા જો હરીશભાઈ લાડવા, થેપલા છે, મરચા છે. કા બીજું બધાને બોલાય ખાવા? ના પાડે છે. તો હાલો બધા વાળું કરવા આવી આવો. અમારે રાતની વાળો ટ્રેનમાં છે. આપણે મહેસાણા પહોંચ્યા છીએ. જો મહેસાણા જંકશન છે. જો ચાલો, બધા વાળું પાણી કરી લીધા, પાછા બેસી ગયા. હવે બધા હુઈ જાય છે કા સદ્દુ? હવે બધા વાળું પાણી કરી લીધા છે.
હા.
આર્યનભાઈ, વાળું કરી લીધી ને? મજા આવે છે? બહુ મજા આવે છે. તો જો,
હમ
મહેસાણા નવ વાગી ગયા છે. કાન જાગી છે કા સદુ? જો, ફોન પમડે વિશુભાઈ તમારે હોઈ ગયા છે, એક ઉપર ઉઠું છે. અને મિત્રો, ગુડ મોર્નિંગ. અઢી વાગી ગયા છે અને બધા જાગી ગયા. જો, અને તે પેકિંગ કરવા માંડ્યો, ઉતરવાની તૈયારી. જો, બધા જાગી જાગીને મોઢા ધોઈને બે ગયા. અડધા મોઢા, અમે મોઢા ને નજર પૂતા છે. જો, વિશુભાઈ જાગી ગયા છે. ક્યાં વિશુભાઈ? વિશુ ક્યાં પહોંચ્યા છો આપણે અત્યારે? અજમેર. અજમેર પહોંચી ગયા છીએ. એક સ્ટેશન ઉતરી જવાનું છે. હાલો, બધું આપણે આ બધું ભરવું પડશે ને, ઓઢું તે બધું કશું તું. ચાલો બધા કન્ટિન્યુ વિડીયો માર્યો. હેલો મિત્રો, જો હવે બધા મોટા મોટા ધોઈ નાખ્યા છે.
ચચ્ચુ જાય.
જો કશું તું બેન,
डीजे वाले का डीजे वाले रखते हैं, गेम रखते हैं।
મોટા મોટા ધોઈ નાખ્યા.
મોટા મોટા ધોઈને આમ
હમ વિમલ નો અહીંયા તો ટોપો પહેરીને બે ગયા. વયું ગયું હોત. આપણે જો જયપુર પહોંચી ગયા છે અને ટ્રેનમાંથી ઉતર્યા છે. બધાએ ચા પાણી કર્યા.
જયપુર આપણે પહોંચી ગયા, સાપણે પી લીધા, હવે ટ્રેન માટે ઊભા છે.
હા, સદુબેન કા જયપુર પહોંચી ગયા ને?
જયપુર પહોંચી ગયા, હવે બીજી ટ્રેન પકડવાની છે.
હમ હવે અમારે બીજી ટ્રેન પકડવાની. જો, અમે જયપુરના જંકશનમાં સીવી. જો, હાલો, હવે અમારે રિંગોસની ટ્રેન પકડવાની છે. સારું, બધા કન્ટિન્યુ બ્લોગ માર્યો. આપણે લગભગ પાર્ટ ટુ બનાવવો પડશે.